લીંબડી સુરેન્દ્રનગર હાઈવે ઉપર વહેતા પાણીના કારણે સમલા ગામના લોકોને મુશ્કેલીઓ ઊભી થઈ છે. ધસમસતા પાણીના વહેણના કારણે ગામના લોકો બહાર જઈ શકતા નથી તેમજ બહારના લોકો ગામમાં આવી શકતા નથી. ગામમાં મેડિકલ ઇમરજન્સી માટે પણ કોઈ ઉકેલ ન હોવાથી ગ્રામજનો તંત્ર પાસે સહાય માંગી રહ્યા છે. બીજી તરફ લીંબડી તાલુકાનું અન્ય એક ગામ જસમતપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. આજે લીંબડી પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓએ જસમતપુર ગામ પહોંચ્યા અને સરપંચ સાથે વિકટ પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.
સમલા ગામમાં વરસાદના કારણે પાણીનો કોઈ નિકાલ ન હોવાથી ગામ ફરતા પાણી આવી જવાથી ગામમાં બહાર જાય, દવાખાને જવા, કોઈ બીમાર હોય, આ હોય કે જવાનો કોઈ માર્ગ રહ્યો નથી.
ઢોરાને સારવાર માટે કંઈ જવાય એવું નથી ને?
હા, ઢોરાને સારવાર માટે ક્યાંય જવાય એવું નથી. કોઈ પણ બહાર નીકળવાનો કોઈ નિકાલ જ નથી. માણસ આવે ક્યાંથી તો ઢોરા ક્યાંથી જાય?
ગામમાં જવું હોય તો વાહન લઈ,
ગામમાં જવું હોય તો વાહન લઈને ના જવાય, પાણી ઉતરે પછી જવાય. તો પાણી આ 36 કલાકથી તો આમ નામ છે.
ટ્રેક્ટર લઈને
ગામમાં હોય ગામમાં રહ્યા ને બહાર હોય બહાર રહ્યા.
જવું હોય તો
ટ્રેક્ટર લઈને જવું હોય તો ન જવાય,
ગામ પાછળ બાજુ ક્યાંય રસ્તો નથી આગળ બાજુ?
ક્યાંય રસ્તો નથી. ગામ ફરતું પાણી એને ગામ વચ્ચે છે.
બરોબર. તો આ માથોડું માથોડું પાણી છે તો તમે બધા હેરાન થઈ રહ્યા છો.
હેરાન થઈ રહી, બીજા હિંમત કરીને બહાર નીકળે છે અને માણસને બહાર હોય ને સગવડ આપે છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.